વલસાડમાં મેરીટ પોલીમર્સ કંપની દ્વારા ફેલાવવામાં આવતા ધ્વનિ પ્રદૂષણ અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ માટે ગ્રામજનો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વલસાડ જિલ્લાના વાંકલ ગામના ગ્રામજનોએ ગામમાં આવેલી મેરીટ પોલીમર્સ કંપની દ્વારા ફેલાવવામાં આવતા ધ્વનિ પ્રદૂષણ અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ વિરુદ્ધ જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત કરી ન્યાયની માંગણી કરી છે. ગ્રામજનોના જણાવ્યા અનુસાર 18 ઓક્ટોબર 2022ના રોજ ગ્રામસભામાં કંપનીનું બાંધકામ બંધ રાખવાનો સર્વાનુમતે નિર્ણય લેવામાં આવ્યો હતો. તેમ છતાં કંપનીએ આ ઠરાવનું ઉલ્લંઘન કરીને જો હુકુમથી ગેરકાયદેસર બાંધકામ ચાલુ રાખ્યું. જીપીસીબી Gujarat પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના નિયમ મુજબ રહેણાંક વિસ્તારમાં અને રાત્રે અવાજની મર્યાદા 45 ડેસિબલ હોવી જોઈએ. જોકે ગ્રામજનોએ આરોપ લગાવ્યો છે કે જ્યારે અધિકારીઓ તપાસ માટે આવે છે ત્યારે મશીનો ધીમા કરી દેવાય છે, પરંતુ સામાન્ય રીતે અવાજ 55થી 75 ડેસિબલ જેટલો ઊંચો રહે છે. હાલમાં ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાઓ નજીક છે, ત્યારે મોડી રાત સુધી ચાલતા મશીનોનો અવાજના કારણે વિદ્યાર્થીઓનું વાંચન અને લોકોમાં ઊંઘમાં ભારે ખલેલ પડી રહી છે. પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે સાંજે નોકરી પૂરી થયા બાદ કંપનીમાં વોચમેન અને અન્ય કર્મીઓ દારૂ પીને ફૂલધરા વણઝાર ફળિયાથી તીસરી ચાર રસ્તા સુધી ગાળાગાળી અને તોફાન કરે છે. આ બાબતે અગાઉ પણ ધરમપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપવામાં આવી છે. અવાજની સાથે સાથે કંપનીમાંથી હવામાં ઉડતો કચરો પણ વિસ્તારના સ્વાસ્થ્ય માટે જોખમી બની રહ્યો છે. વાંકલ ગામના જાગૃત નાગરિકો અને રાકેશભાઈ સુમનભાઈ પટેલ સહિતના અરજદારોએ સહી કરી કલેક્ટર કચેરીમાં આ અંગે કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે. જો યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
જી નમસ્કાર, હું જયશ્રીબેન પટેલ, માજી જિલ્લા પંચાયત સભ્ય, વલસાડ. આ વાકલ ગામનો પ્રશ્ન લગભગ મારા ધ્યાન મુજબ લગભગ અમે આ છેલ્લા 2-2.5 વર્ષથી આ લડત લડતા આવેલા છે કે અમારા આ આદિવાસી વિસ્તાર છે, ખેતી લાયક વિસ્તાર છે, કારણ કે આ જ વિસ્તારમાંથી ટ્રેન બી ગઈ છે, બુલેટ ટ્રેન પણ ગઈ છે, ત્યાંથી જ એક્સપ્રેસ હાઈવે પણ જતો છે અને બધું જ અમારા આ વિસ્તારમાં જ લાવીને આ લોકો મૂકી દે છે. બાકી હોય તેમ પડતા પર પાટું તો આ પોલિમર્સ, મેરિટ પોલિમર્સ કંપનીને અમારા વાકલ ગામમાં, જે ગામ સતત ખેતી પર નિર્ભર હોય અને આદિવાસી વિસ્તાર હોય, તેમાં લાવીને એ લોકોએ મૂકી દીધું. હવે આજે પરિસ્થિતિ એ છે કે 10મા અને 12માની આ પરીક્ષા આવવાની છે, તેમાં આ કંપની એટલી બધો અવાજ કરે છે, એટલો બધો અવાજ કરે છે કે ત્યાં છોકરાઓ વાંચી શકતા નથી, ગામજનો રાત્રે ઊંઘી શકતા નથી. બીજી વાત બાકી હોય તો ઊંઘી શકતા નથી અને એ લોકો બીમાર પડે એ જુદા છે. પાછા લોકો ખેતી પર નિર્ભર છે, રાત્રે વહેલા સુવા વાળા છે, સવારે વહેલા જાગવા વાળા છે, તે લોકોના મોટા ભાગે ડિસ્ટર્બ થાય છે. બીજી એક વસ્તુ કરું કે ત્યાં જે સ્ટાફ છે, જે કંપનીનો જે સ્ટાફ છે, મોટે ભાગે પીધેલી હાલતમાં સાંજના સમયે રહે છે. દારૂ હવે ક્યાંથી આવે છે તો આપણને ખબર છે, ઉડતું Gujarat છે આ તો, એટલે ગમે ત્યાંથી દારૂ ઉડીને આવતો હશે કે ખબર નહીં. પણ આ બહેનોને રાત્રે દારૂ પીને, આ બહેનો તમે જોતા હશો કે આ બહેનો કેટલી બધી બહેનો છે, એ લોકોની મસ્કરી કરે છે અને કપડા આગળ તો બહેનો કારના ભાડા લઈને કપડા કાઢીને એ લોકોની આગળ પેશાબ કરતા. એ મુદ્દે પણ અમે ગયા વખતે અમે આવેદન આપેલું હતું આ બાબતે બી. આ રાકેશભાઈ છે, મહેશભાઈ છે, બધા આ બહેનો ઘણી બધી છે. વારંવાર ફરિયાદ કરવા છતાં પણ આ તંત્રની ઊંઘ ઉઘડતી નથી. જો પછી તંત્ર કંઈ જ નહીં કરશે તો અમે આગળ કંઈક રસ્તો અમારા આદિવાસી સમાજ તરફથી અમે નક્કી કરીશું શું કરવાનું તે.
આ અંગે પોલીસને જાણ કરી તમે?
પોલીસને બી આગળ વારંવાર જાણ કરી છે અને પોલીસ બી હવે તો થાકી ગઈ એમ કે તો ચાલે, કારણ કે રોજ જ આ બધું થતું હોય છે. દારૂ પીને આવે અને આ બહેનોની મસ્કરી કરે. બહેનોની, મેં તમને કીધું કે બહેનો મોટે ભાગે ખેતી પર નિર્ભર, રાત્રે સાંજે ચાર કાપીને આવતી અને ચારના ભારા માથા પર હોય અને સામે માણસ પેશાબ કરતો તો પેલો ભારો ઉચકવા જાય કે પેલાને બાજુથી મોઢું ફેરવવા જાય. આ કન્ડિશન છે વાકલ ગામની. એટલે મહેરબાની કરીને આ સરકારને બી હું નમ્ર વિનંતી કરું છું કે આ ખેતીલાયક પ્રદેશ છે અને આદિવાસીઓને બચાવવા માટે તમે કમસે કમ આવી ફેક્ટરીઓ તો અમારા વિસ્તારમાં ન આપો.
જો તમારી માંગ સંતોષવામાં ના આવે તો આગામી શું પગલાં રહેશે?
અમે વારંવાર રજૂઆત કરી છે, હજુ એક વખત કરીશું રજૂઆત, હજુ એક વખત. અને જો ત્યાર પછી જો નહીં આ માંગ સંતોષવામાં આવે તો અમે એ કંપની પર દિવસ રાત ભૂખ હડતાલ પર ઉતરીશું.
નમસ્કાર, જોહાર. મારું નામ ડોક્ટર નીરવ ગુલાભાઈ પટેલ, પ્રમુખ સમસ્ત આદિવાસી સમાજ, નવસારી જિલ્લા. આજરોજ અમે વાંકલ ગામના દોણી ફળિયા ખાતે જે મેરિટ પોલિમર કંપનીએ જે ન્યુસન્સ ઊભું કરેલું છે તે બાબતે છેલ્લા ઘણા વખતથી ગ્રામજનો આવેદન, નિવેદન તેમજ તમામ પ્રકારના પ્રયત્ન કરી રહ્યા છે, તેમ છતાંય આ setting.comથી બનેલી કંપની કોઈ રીતના મચક આપી રહી નથી અને ગ્રામજનો ખૂબ જ હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. એના બે મુખ્ય મુદ્દા હતા આજના આવેદનના. એક તો પહેલું કે જે 2022માં ગ્રામ સભામાં સર્વાનુમતે ઠરાવ મંજૂર થયેલો હતો કે આ કંપની અમારા ગામમાં જોઈતી નથી, તે ઠરાવની ઉપરવટ જઈને આ કંપનીને મંજૂરી આપવામાં આવી અને આ કંપની બની ગઈ છે. અને બીજી વસ્તુ કે જીપીસીબી સીપીસીબીના જે પોલ્યુશન, નોઇઝ પોલ્યુશન માટેના નિયમો છે કે રાત્રે 10થી સવારે 6 વાગ્યા સુધી 45 ડેસિબલથી ઓછો જે ઘોંઘાટ હોવો જોઈએ રહેઠાણ વિસ્તારોમાં, પરંતુ આ કંપની રાત્રે એટલો બધો તીવ્ર નોઇઝ પેદા કરે છે કે 55થી લઈને 75 80 સુધી જાય છે. જ્યારે ચેકિંગ આવે ત્યારે સેટિંગથી આ લોકો અવાજ ઓછો કરી દે છે. અને એના માટે હવે અમે ખાસ કરીને નોઇઝ પોલ્યુશન માપવા માટેનું યંત્ર મંગાવ્યું. એમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે 67, 70, 75 સુધી અવાજ જતો હોય છે. તો આ બાબતે અત્યારે પરીક્ષા આવી રહી છે 10મા 12માની, તો અને લોકોની ઊંઘ પણ ખરાબ થઈ રહી છે. તો આ કંપની તાકીદે બંધ થાય અથવા એ કંપની ધારાધોરણોમાં કામ કરે એવી અમારી તમામની માંગ છે. બીજી વસ્તુ કે જે આદિવાસી જે સમાજની જે એસસી એસટીની સીટો છે, વર્ગ 3માં 40%નો અન્યાયી કટ ઓફ લાવીને સરકાર અન્યાય કરી રહી છે, જેના લીધે કેટલાય યુવાનો સરકારી નોકરીથી વંચિત રહી જવા પામેલ છે. તો તે બાબતે પણ અમે કલેક્ટર મારફતે રાજ્ય સરકારનું ધ્યાન દોરેલ છે.